પેન્ટ પેરની અંદર એકદમ નવી સિઝનનું નવું નજરાણું જો તમારે જોવું હોય ને, તો આજે તમારા માટે એક ન્યૂ ડિઝાઇન એડ કરેલી છે ને પ્યોર ગજી સિલ્ક ફેબ્રિકની અંદર આખો પીસ રહેવાનો છે. જોરદાર વજનદાર પીસ રહેવાનો છે, એકદમ હેવી ફેબ્રિક. જોઈ લો, નેકની અંદર આખું પટોળાની પ્રિન્ટ સાથે હેન્ડવર્કનું કામ રહેવાનું છે. પીસ ઓપન કરીને તમને બતાવી દઉં, જોરદાર પીસ છે, જોઈ લો. સ્લીવ્સનું ફેબ્રિક આની અંદર આપેલું છે અને જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં પીસ તમને મળી જશે. જોઈ લો, સેમ મેચિંગનું પેન્ટ રહેવાનું છે, પ્યોર ગજી સિલ્ક ફેબ્રિક અને સાથે ગજીનો દુપટ્ટો રહેશે પટોળા પ્રિન્ટ સાથે. એકદમ જોરદાર પ્રસંગમાં અને પાર્ટી વેરમાં પીસ ચાલે ને એ ટાઈપનો રહેશે. અને તમારો બધાનો ફેવરિટ બ્લેક કલર પણ અવેલેબલ છે અને લિમિટેડ સ્ટોક છે. ફટાફટ ઓનલાઈન ઓર્ડર કરી લેજો. બીજો કલર ઓપ્શન મરૂન રહેવાનો છે, એ કલર ઓપ્શન બી જોરદાર છે. જોઈ લો, નેકનું વર્ક એકદમ નેક્સ્ટ લેવલનું રહેવાનું છે. હેન્ડવર્કનું આખું વર્ક હોય ને એટલે પીસનો લુક આવે જ. મિરર વર્ક સાથેનો આખો પીસ રહેશે. કેશ ઓન ડિલિવરી જો તમારે મંગાવવું હોય ને તો પણ તમને મળી જવાનું. 50 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ રહેવાનો છે કેશ ઓન ડિલિવરીનો. તો ફટાફટ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી લેજો અને આવું જ નવું કલેક્શન જોવા આઈડી ફોલો કરી લેજો. Thank you.